સત્સંગનો મહિમા શું? ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, નવરા બેઠા નથી, કરોડ કરોડ કામ કરીએ. આ સત્સંગનો મહિમા. આપણે આયા છે, કથા સાંભળીએ છીએ, કરોડ કામ, કરોડ દુકાનો ચલાવો છો, તેનું ફળ બ્રહ્માંડનું રાજ મળે એટલું પુણ્ય થાય છે. એટલે કોઈ પણ આ સત્સંગની ક્રિયા, આ ઠાકોરજીની ક્રિયા, આ ડેકોરેશન કરો, સાફસૂફ કરો, બધાનું આટલું ફળ છે.
વંદે બ્રહ્મપુરાધિપં શ્રીસહજા નંદં ચ મૂલાક્ષરम् શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. Mahimano Mahima પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ, હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. આઠ દિવસ માટે આપણે લોયા પ્રકરણનું અઢારમું વચનામૃત સાંભળ્યું, નિશ્ચયનું વચનામૃત, જેમાં મહારાજે પોતે અદ્ભુત રીતે પ્રગટ ભગવાનના નિશ્ચયની, સર્વોપરી નિશ્ચયની વાતો કરી.
લોયા પ્રકરણની સમાપ્તિ કર્યા પછી આપણે આજે પંચાળા પ્રકરણમાં પ્રવેશ કરી રહ્યા છીએ. સ્વામિનારાયણ હરે. વચનામૃત પંચાળા પ્રકરણનું પહેલું. સ્વામિનારાયણ હરે. વચનામૃત પંચાળા પ્રકરણનું પહેલું, બુદ્ધિવાળાનું વિચારને પામ્યાનું. સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો સત્યોતેરના ફાગણ સુધી ચોથને દિવસ શ્રીજી મહારાજ ગામ શ્રી પંચાળા મધ્યે ઝીણાભાઈના દરબારમાં ઓટા ઉપર ઢોલિયો ઢળાવીને વિરાજમાન હતા અને મસ્તક ઉપર ધોળો ફેટો બાંધ્યો હતો તથા ધોળો અંગરખો પહેર્યો હતો તથા ધોળો ખેસ પહેર્યો હતો તથા ધોળી પછેડી ઓઢી હતી અને માથાના ફેંટાનો પેચ જમણી કોરે છૂટો હતો અને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. મહારાજ પોતે પંચાળામાં ઝીણા ભક્તના દરબારની અંદર ઓટા ઉપર ઢોલિયો ઢળાવીને બિરાજમાન થયા છે. ઝીણાભાઈનું નામ સાંભળતાની સાથે એક પ્રસંગ તો ઉડીને આંખે વળગે અને સ્મૃતિપટ ઉપર તાજો થઈ જાય. ભક્તરાજ મુક્તરાજ ઝીણાભાઈ જ્યારે દેહ મૂક્યો ત્યાર પછી ભગવાન સ્વામિનારાયણ જે સર્વ અવતારના અવતારી પરબ્રહ્મ પરમાત્મા સહજાનંદ સ્વામી, એમણે પોતાના ધામ ભાઈ ધામમાં ગયા ત્યારે પણ એમની નનામી નહોતી ઉઠાવી, પરંતુ ઝીણાભાઈ ધામમાં ગયા પછી ભગવાન સ્વામિનારાયણે ઝીણાભાઈની નનામી પોતાના ખભા ઉપર ઉઠાવી હતી. ઝીણાભાઈ એવા મહાન ભક્તરાજ, મહારાજ એમને ત્યાં પધાર્યા અને આ પ્રસંગ છે યોગીજી મહારાજે યોગી ગીતામાં મહેળાવની પ્રાર્થનાની અંદર આલેખેલો છે. મહારાજે ઝીણાભાઈને પૂછ્યું કે તમારે કંઈ કહેવું છે તમારા દીકરા સંબંધી? ત્યારે ઝીણાભાઈની એવી ઉત્તમ પ્રકારની સમજણ હતી, એમણે કહ્યું, મહારાજ, મારો દીકરો જો તમારો સત્સંગી થશે, નિષ્ઠા દ્રઢ કરશે, નિયમ ધર્મ પાળશે, તો મારે તમને કહેવાની જરૂર નહીં પડે, તમે તેનું ધ્યાન રાખવાના જ છો. પણ જો એ સત્સંગ નહીં રાખે ને હું તમને કહીશ ને તો પણ તમે ધ્યાન નહીં રાખો.
આવી ઉત્તમ પ્રકારની સમજણવાળા, નિષ્ઠાવાળા, દાસત્વ ભક્તિવાળા કમળશીભાઈ વાજા જેવા નિમ્ન જ્ઞાતિના હરિભક્તનો ખાટલો પોતાના ખભે ઉઠાવીને પોતાના ઘેર લઈ જઈને એમની સાર સંભાળ કરી છે, દવા કરાવી છે, સેવા ચાકરી કરી છે. અત્યારે તો આપણને બહુ ખ્યાલ ના આવે, પરંતુ એ સમયે વર્ણાશ્રમનો સમય હતો. આવા ઉચ્ચ કુળના અને રાજા સાહેબ કહી શકાય, ગામગરાસવાળા કહી શકાય, મોભાવાળા વ્યક્તિ કહી શકાય, ગામના ધણી કહી શકાય, એ પોતાના નાતી, જાતિ, સત્તા, સંપત્તિ, વૈભવ, મોભાનો ત્યાગ કરીને નમ્રતા ધારણ કરીને કમળશીભાઈ વાજાનો ખાટલો પોતાના ખભે ઉઠાવ્યો હતો. આવા ઝીણા ભક્તના દરબારની અંદર મહારાજ બિરાજમાન થયા છે અને સંતોએ કેવી પ્રકારની સૂક્ષ્મતાથી દર્શન કરીને નોંધ કરી છે કે માથાના ફેંટાનો પેચ જમણી કોરે છૂટો હતો. આના ઉપરથી આપણને ખ્યાલ આવે કે એ સંતો કેટલા પ્રગટના ઉપાસક હશે અને પ્રગટની અંદર કેવી પ્રીતિ, નિષ્ઠા અને ભક્તિ વણાયેલા હશે કે આવું સૂક્ષ્મ નિરીક્ષણ કરીને એમણે આની નોંધ કરી છે. તે સમયમાં સંધ્યા આરતી થઈ રહી તે કેડે શ્રીજી મહારાજ તકિયા ઉપર વિરાજમાન થઈને બોલ્યા છે, અમે આ સર્વે મોટા પરમહંસ તથા મોટા હરિભક્તને પ્રશ્ન પૂછીએ છીએ જે ભગવાનમાં હેત હોય તથા ધર્મમાં નિષ્ઠા હોય તો પણ જો વિચારને ન પામ્યો હોય તો અતિ સારા જે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પંચ વિષય તે જે તે અતિશય ભૂંડા જે શબ્દાદિક પંચ વિષય તે સરખા થાય નહીં અથવા તેથી અતિશય ઉતરતા પણ થાય નહીં. માટે કયા વિચારને પામે ત્યારે અતિ સારા જે પંચ વિષય તે અતિશય ભૂંડા થઈ જાય? એ પ્રશ્ન સર્વે મોટેરા પરમહંસને તથા સર્વે મોટેરા હરિભક્તને અમે પૂછીએ છીએ. તે જેણે જેવે વિચારે કરીને એ સારા પંચવિષયને ભૂંડા પંચવિષય જેવા જાણ્યા હોય અથવા ભૂંડાથી પણ અતિશય ભૂંડા જાણ્યા હોય તે જે પોતપોતાનો વિચાર હોય તે કહો. પછી તે સર્વે પરમહંસે તથા સર્વે હરિભક્તે પોતપોતાનો વિચાર કહી દેખાડ્યો.
મહારાજનું કોઈ પણ વચનામૃત અને કોઈ પણ પ્રશ્ન તમે વાંચો, વિચારો તો ખ્યાલ આવે કે એની અંદર નરી આધ્યાત્મિકતા આપણને દેખાય. આંતરિક સાધનાની વાતો જ મહારાજે કરી છે. વાસના ટાળવાની, સ્વભાવ બાળવાની, બ્રહ્મરૂપ થવાની, નિર્વાસનિક થવાની, જગતના નાશવંતપણાની, દેહ સંબંધી પદાર્થની અંદર પ્રીતિ ટાળવાની, આવી બધી વાતો મહારાજે કરી છે. કારણ કે આધ્યાત્મિક માર્ગની અંદર જ્યાં સુધી આપણને જગતના પંચવિષયની વિશે આસક્તિને મોહ વળગ્યા છે ત્યાં સુધી ભગવાનને વિશે પ્રીતિ નથી થતી, ભગવાનની ભક્તિ પણ નથી થતી, ભગવાનનું નામસ્મરણ પણ નથી થતું, ભગવાનમાં હેત અને પ્રેમ પણ નથી થતા. એટલા માટે મહારાજ પોતે તકિયા ઉપર બિરાજમાન થયા છે અને સામે બેઠેલા સર્વે સંતો, મોટા મોટા સંતો અને હરિભક્તોને પ્રશ્ન પૂછી રહ્યા છે. એક તો પહેલાં પહેલું તો ભગવાનમાં હેત હોય અને ધર્મમાં નિષ્ઠા પણ હોય, તો પણ જો વિચારને પામ્યો ન હોય તો અતિ સારા જે પંચ વિષય એ અતિશય ભૂંડા પંચ વિષય જેવા સરખા થાય નહીં. આ વચનામૃતનું ટાઇટલ છે બુદ્ધિવાળાનું અને વિચારને પામ્યાનું. તમે ગમે તેટલો ધર્મ પાળતા હો અને બાહ્ય રીતે ભગવાનમાં ગમે તેટલું હેત હોય, પણ જો વિચારને ન પામ્યા હો તો શબ્દાદિક પંચ વિષયની અંદર જે આપણને સૂક્ષ્મ સ્વરૂપમાં આસક્તિની વાસના છે તે ટળતા નથી, એમાંથી મન પાછું વળતું નથી અને જગત સંબંધી પંચ વિષયની અંદર આપણને અતિશય ભૂંડા પંચ વિષય છે એવી પ્રકારનો ભાવ પણ થતો નથી. તો મહારાજ પ્રશ્ન કરે છે કે એવો કયો વિચાર છે કે જે વિચારે કરીને સારા સારા પંચ વિષય આપણા માટે અતિશય ભૂંડા, તુચ્છ થઈ જાય, એના માટેનો કયો વિચાર છે તે તમે જણાવો. તમે અહીંયા બેઠેલા તમામ સંતો અને હરિભક્તો છે, તમારામાં એવો કયો વિચાર છે કે જેણે કરીને જગતના રમણીય પંચ વિષયો તમારા માટે ખારા ઝેર તેવા થઈ ગયા છે, અથવા તો એમાં તમારું મન નથી જતું? કયો વિચાર તમે રાખો છે, કયા વિચારને તમે પામ્યા છો? મહારાજ અહીંયા આગળ એ કહેવા માગે છે કે ધર્મનિષ્ઠા ગમે તેટલી હોય અને બાહ્ય રીતે ભગવાનને વિશે હેત અને પ્રેમના ફૂંફાડા મારતા હોય, પણ જો વિચારને ન પામ્યા હોય તો ગમે ત્યારે ગમે તે પ્રસંગની અંદર તમારું મન ભગવાનની મૂર્તિમાંથી પાછું વળશે અને એ જગતના પંચ વિષય તરફ ચાલુ જશે.
વિચારને પામવાની મહત્તા મહારાજ પોતે આ વચનામૃતમાં બતાવી રહ્યા છે. સર્વે સંતોએ પોતપોતે જે વિચારને પામ્યા હતા તે બધો વિચાર એમણે મહારાજની આગળ વ્યક્ત કર્યો. ત્યારે પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે તમારો સર્વેનો તો એ વિચાર સાંભળ્યો, પણ હવે અમે જે વિચાર કર્યો છે તે કહીએ છીએ. જેમ કોઈકનો કાગળ પરદેશથી આવ્યો હોય તેને વાંચીને તે કાગળનારા તે વાંચીને તે કાગળના લખનારની જેવી બુદ્ધિ હોય તેવી જણાઈ આવે છે. તથા જેમ પાંચ પાંડવ, દ્રૌપદીજી, કુંતાજી તથા રૂકમણી, સત્યભામા, જાંબવતી આદિ ભગવાનની પટરાણીઓ તથા સાંબ જે ભગવાનનો પુત્ર ઇત્યાદિ ભક્તના રૂપ તથા વચન તે શાસ્ત્રમાં લખ્યા છે, તે શાસ્ત્રને શ્રવણે કરીને તેમના રૂપનું પ્રમાણ તે દર્શન જેવું જ થાય છે તથા તેમના વચને કરીને તેમની બુદ્ધિનું પ્રમાણ થાય છે. તેમ પુરાણ ભારતાદિ ગ્રંથે કરીને એમ સાંભળ્યામાં આવે છે જે ભગવાન જે તે આ જગતની જે ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય તેના કર્તા છે અને સદા સાકાર છે. અને જો સાકાર ન હોય તો તેને વિશે કર્તાપણું કહેવાય નહીં. અને જે અક્ષરબ્રહ્મ છે તે તો એ ભગવાનને રહેવાનું ધામ છે. એવા દિવ્ય મૂર્તિ, પ્રકાશમય અને સુખરૂપ જે ભગવાન તે જે તે પ્રલયકાળે માયામાં કારણ શરીર સહિત લીન હતા જે જીવ તેમને ઉત્પત્તિ કાળે બુદ્ધિ, ઇન્દ્રિયો, મન અને પ્રાણને આપે છે. તે શાને અર્થે આપે છે? તો ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ જે વિષય તેના ભોગને અર્થે અને મોક્ષને અર્થે આપે છે. અને એ જીવોને અર્થે ભોગ અને ભોગના સ્થાનક તે ભગવાને રચ્યા છે. તેમાં જે ઉત્તમ પંચવિષય કર્યા છે તે ભૂંડા પંચવિષયના દુઃખની નિવૃત્તિને અર્થે કર્યા છે. જેમ કોઈક ભારે શાહુકાર હોય અને તે રસ્તાને બે કોરે છાયાને અર્થે ઝાડ રોપાવે છે તથા પાણીની પરબ બંધાવે છે તથા સદાવ્રત કરાવે છે તથા ધર્મશાળા કરાવે છે, તે ગરીબ સારું કરાવે છે. તેમ બ્રહ્મા, શિવ અને ઇન્દ્રાદિક દેવ છે તે તો એ ભગવાનની આગળ જેવા સડતાળાના રાંકા હોય અને પીપરની ટેટી બાફીને ખાતા હોય તે જેવા ગરીબ છે. તે બ્રહ્માદિક દેવ મનુષ્યના સુખને અર્થે ઉત્તમ એવા પંચ વિષય તે ભગવાને રચ્યા છે. અને જેમ શાહુકારે સદાવ્રત ધર્મશાળાદિકમાં સુખ જેવા રાંકને અર્થે રચ્યા છે તે કરતા તે શાહુકારના ઘરમાં સુખ તે અતિશય ઉત્તમ હશે એમ જણાય છે. તેમ એ ભગવાને બ્રહ્માદિકને અર્થે એવા સુખ રચ્યા છે તો પોતાના ધામમાં તો એ કરતા અતિ ઉત્તમ સુખ હશે એમ બુદ્ધિવાળો હોય તેને જાણવામાં આવે છે.
માટે ભગવાનના ધામના સુખના અતિશયપણું બુદ્ધિવાનને જાણવામાં આવે છે, તેણે કરીને સારા વિષય તે ભૂંડા થઈ જાય છે. અને સંસારમાં જે પશુ, મનુષ્ય, દેવતા, ભૂત ઇત્યાદિ જ્યાં જ્યાં પંચવિષય સંબંધી સુખ જણાય છે તે ધર્મેશય જે કિંચિત ભગવાનનો સંબંધ તેણે કરીને છે, પણ પંડે ભગવાનમાં જેવું સુખ છે તેવું કોઈને વિશે નથી. મહારાજ થોડી લાંબી પહોળી વાતો કરીને મોટા પટની અંદર ઘોડો છૂટો મૂકીને દરેકને સમજાય તેવી રીતે વાત કરી રહ્યા છે. મહારાજે કહ્યું કે તમે તમારા વિચારને તમે જણાવો, હવે અમે અમારા વિચારને જણાવીએ છીએ કે કયો વિચાર એવો હોવો જોઈએ કે જેને કરીને સંસારના ગમે તેવા રમણીય પંચવિષયો હોય તે આપણા માટે અતિશય તુચ્છ બની જાય, ભૂંડા બની જાય. એ જોવાનું, એને ભોગવવાનું મનમાં વિચાર પણ ન થાય, એના માટેનો મહારાજ પોતે વિચાર બતાવે છે. મહારાજે કહ્યું કે કાગળના લખનારાની જેવી બુદ્ધિ હોય કે કોઈનો કાગળ પરદેશથી આવે, કાગળની અંદર લખાયેલા શબ્દો, વાક્યરચના, એના ઉપરથી આપણને ખ્યાલ આવે કે આ લખવાવાળાની બુદ્ધિ કેવી છે, એની વિચારધારા કેવી છે. જેમ વાણી માટે પણ કહેવાય છે કે યદા યદા મુંચતિ વાક્ય બાણમ તદા તદા જાતિ કુલ પ્રમાણમ, કે જેવી રીતે વાણી કોઈ બોલે એના ઉપરથી આપણને એની જાતિનો ખ્યાલ આવે, કુળનો ખ્યાલ આવે, ખાનદાનીનો ખ્યાલ આવે, સંસ્કારનો ખ્યાલ આવે, એ કેટલું ભણ્યો છે અને ભણ્યા પછી કેટલું ગણ્યો છે, એનું કેવું ઘડતર થયું છે એની આપણને ખબર પડે છે. એમ અહીંયા આગળ કાગળના લખનારાનો કાગળ જે વાંચીએ એના ઉપરથી લખનારાનો ખ્યાલ આવે, એની બુદ્ધિનો ખ્યાલ આવે. એવી જ રીતે મહારાજે બીજી વાત કરી કે પાંચ પાંડવો, દ્રૌપદીજી, કુંતાજી, રૂકમણી, સત્યભામા, જામવતી, આ બધી ભગવાનની પટરાણીઓ તથા એમનો પુત્ર જે સાંબ, એ બધા ભક્તના રૂપ વચન પણ શાસ્ત્રમાં લખ્યા છે. એણે કરીને સાંભળવે કરીને આપણને એના રૂપનો ખ્યાલ આવે અને એનું દર્શન કર્યું હોય એવી આપણને પ્રતીતિ થાય અને એમના વચને કરીને એમની બુદ્ધિનું પણ પ્રમાણ થાય છે કે કેટલા બુદ્ધિશાળી હશે. જેવી રીતે હનુમાનજી માટે બાહ્ય દ્રષ્ટિએ શારીરિક રીતે જોવા જઈએ તો એ વાનર જ્ઞાતિના ભક્ત છે, બરાબર?
પરંતુ હનુમાનજી પોતે ભગવાનની કૃપાથી, ભગવાનની શક્તિથી છલાંગ મારીને ચારસો ગાવની ખાડી ઓળંગી અને લંકામાં પ્રવેશ કર્યો. ત્યારે ત્યાં આગળ એને પકડવામાં આવ્યા અને એને પૂછવામાં આવ્યું ત્યારે કહ્યું કે તું કોણ છો? ત્યારે હનુમાનજીએ શું જવાબ આપ્યો? હું રામદૂત હનુમાન છું. એક જ વાક્યની અંદર આપણને હનુમાનજીની આધ્યાત્મિક ભૂમિકા અને એના ભક્તપણાનો આપણને ખ્યાલ આવે છે. એમણે એમ ન બડાઈ મારી કે એક છલાંગની અંદર ચારસો ગાવની ખાડી ઓળંગવા વાળો મહા તાકાતવાળો બલવીર અને શુરવીર છું, એવા બડાઈના શબ્દો નથી કહ્યા. એમણે શબ્દ પ્રયોગ કર્યો કે રામદૂત, મારા ઈષ્ટદેવ ભગવાનનો હું દૂત છું, સેવક છું. ત્યાર પછી એના નામનો એણે ઉચ્ચારણ કર્યું છે. આપણને પણ ઘણા બધા પૂછે છે, આપણે ફટ કરતું આપણા ખિસ્સામાંથી, પોકેટમાંથી વિઝિટિંગ કાર્ડ લઈને કાઢીને આપીએ છીએ. એમાં આપણી ડિગ્રી લખેલી હોય, આપણો વ્યવસાય પણ હોય, આપણું એડ્રેસ પણ હોય, ઘણું બધું હોય. અને પછી જબાન દ્વારા પણ આપણે ફાંકા મારતા હોઈએ છીએ કે અમારે તો આટલા બંગલા છે ને આટલી ગાડી છે ને આટલું આમ છે ને આટલું તેમ છે ને આટલું ભણ્યા છે ને, આવી પ્રકારની આપણે આપણી પોતાની ઓળખાણ આપતા હોઈએ છીએ. એના ઉપરથી આપણને ખ્યાલ આવે કે એ માણસ આવું બોલતો હોય એને કેટલું અભિમાન છે. ત્યારે હનુમાનજીએ કહ્યું કે હું તો રામદૂત હનુમાન છું, સેવક છું, એમનો દાસ છું. તો એ શબ્દો ઉપરથી મહારાજ કહે છે કે આપણને ખ્યાલ આવે અને એના દર્શન કર્યા જેવું લાગે અને એની શક્તિ અને એની બુદ્ધિ પ્રતિભા કેવી છે એ પણ આપણને ખ્યાલ આવે. એવી જ રીતે પુરાણ વગેરે ગ્રંથોની અંદર પણ ભગવાન જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયના કરવાવાળા છે, સદા સાકાર મૂર્તિ છે. અને મહારાજ એ પણ પ્રતિપાદન કરવા માગે છે કે સાકાર ભગવાન હંમેશના માટે છે અને ભગવાન જો સાકાર ન હોય તો એમને વિશે કરતાપણું સંભવે જ નહીં. આ સ્થિતિ કરે છે, પાલન કરે છે, પોષણ કરે છે, રક્ષણ કરે છે. કુંભારને બે હાથ, બે પગ, નાક, કાન આ બધા અવયવો છે એટલે એ ઘડો બનાવી શકે છે. ઘડાને આકાર આવ્યો ક્યાંથી? કે આકારવાળો કુંભાર એણે બનાવ્યો તો એની અંદર આકાર આવ્યો. ઘડાને જોઈને જ આપણને અનુમાન થાય કે એના બનાવવાવાળો સાકાર હોવો જોઈએ. તો આવી અદ્ભુત રચના સૃષ્ટિની કરવાવાળા ભગવાન નિરાકાર કઈ રીતે હોઈ શકે? તો મહારાજ પોતે ભગવાનના મહિમાની વાતો પણ કરે છે કે આ બધા ગ્રંથોની અંદર ભગવાનને કર્તા કયા છે, સદા સાકાર કયા છે, અને સાકાર ન હોય તો એમને કર્તાપણું કહેવાય નહીં. અને જે અક્ષર બ્રહ્મ છે તે તો એ ભગવાનને રહેવાનું ધામ છે.
જો સ્પષ્ટ શબ્દોની અંદર ઘણા લોકો પ્રશ્ન પૂછતા હોય છે કે ગુણાતીતાનંદ સ્વામીનું નામ નથી વચનામૃતમાં, એક જગ્યાએ નામ આવ્યું? એ ગુણાતીતાનંદ સ્વામી આવા મોટા સંત તમે કહો છો, જુનાગઢના જોગી, અને એના એક એક રોમની અંદર અનંત કોટી બ્રહ્માંડનું પરમાણુની માફક ઉડતા ફરે છે, તો પછી એમનું નામ નથી, એમનો એક પ્રશ્ન નથી. મહારાજે વચનામૃતમાં ઘણી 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 જગ્યાએ અક્ષરબ્રહ્મનો ઉલ્લેખ કર્યો છે. અક્ષરના બે સ્વરૂપની વાત કરી છે, અક્ષરધામની વાત કરી છે, અક્ષરરૂપ થવાની વાત કરી છે અને અક્ષરધામના વર્ણનની વાત કરી છે, અને બ્રહ્મરૂપ થયા સિવાય પુરુષોત્તમ નારાયણની ભક્તિનો અધિકાર પ્રાપ્ત થતો નથી એ પણ વાત કરી છે. એ અક્ષરબ્રહ્મ છે, અધો ઉર્ધ્વ છે, પ્રમાણે રહિત છે, એના એક એક રોમમાં કરોડ કરોડ બ્રહ્માંડો પરમાણુની માફક ઉડતા ફરે છે. આવી રીતે તાત્વિક નિશ્ચય કરવાની પણ વાત કરી છે. તો મહારાજે પોતે અક્ષર બ્રહ્મની વાત કરી જ છે. અને અક્ષર બ્રહ્મ છે એ ભગવાનને રહેવાનું ધામ છે. એવા દિવ્ય મૂર્તિ પ્રકાશમય અને સુખરૂપ એવા જે ભગવાન તે પ્રલયકાળની અંદર માયામાં કારણ શરીર રૂપે આ જીવાત્મા હતા. એમને ભગવાને કૃપા કરીને મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, ઇન્દ્રિયો, અંતઃકરણ સર્જી આપ્યું છે. ભાગવતમાં કહેવામાં આવ્યું, બુદ્ધિન્દ્રિય મનઃપ્રાણાન જનાનામ અસૃજત પ્રભુ માત્રાર્થમ ચ ભવાર્થમ ચ યાત્મને કલ્પનાય ચ. વિષયનો ભોગ કરવા માટે જ નહીં, જે મહંત સ્વામી મહારાજે સત્સંગ દિશા ગ્રંથની શરૂઆતમાં જ લખ્યું છે કે આ મનુષ્ય દેહ કેવળ વિષય ભોગ ભોગવવાનું સાધન નથી, પરંતુ મુક્તિનું સાધન છે. એમ ભાગવતમાં પણ વ્યાસ ભગવાને લખ્યું કે આત્માને કલ્પના છે, આપણા આત્માના કલ્યાણના માટે, આત્માને ભવબંધનમાંથી છોડવા માટે, મુક્ત કરવા માટે, ભગવાનના ધામના અધિકારી કરવા માટે ભગવાને આંખો આપી, ભગવાને કાન આપ્યા, ભગવાને જબાન આપી, ભગવાને નાસિક આપી, ભગવાને મન આપ્યું, હૃદય આપ્યું, દિમાગ આપ્યું, એટલા માટે આપ્યા છે. અને એ જીવને અર્થે ભોગ ભોગવવાને અર્થે ભગવાને એવા સ્થાનક પણ કરી આપ્યા છે. કારણ કે સંચિત, ક્રિયમાણ અને પ્રારબ્ધ ત્રણ પ્રકારના કર્મ છે. અને પ્રારબ્ધ કર્મે કરીને આપણું આ શરીર બંધાય છે, શરીર મળે છે. અને જેવા જેવા કર્મ કર્યા હોય એવી પ્રકારનું ફળ પોતે કર્મફળ પ્રદાતા ભગવાન દરેક જીવાત્માને આપે છે. જ્યાં જેટલા પ્રમાણમાં જે સમયે જેટલું આપવું ઘટે એવી પ્રકારનું ફળ ભગવાન એના કર્મ પ્રમાણે આપતા હોય છે. તો એના માટે આ બધી રચના પણ ભગવાને કરી છે. કોઈને બંગલો આપે, કોઈને મોટર ગાડી આપે, લાડી વાડી ગાડી પાડી બધું જ આપે એ વિષય ભોગ ભોગવવાને માટે, પરંતુ મુખ્ય કારણ આપણું એ છે કે આત્માના કલ્યાણના માટે છે. આવી રીતે મહારાજ પોતે અતિ અપાર અતિ અપાર આ સમજૂતીની સમજણની વાત કરે છે કે ભગવાને આવી રીતે બ્રહ્માના માટે, બધા દેવોના માટે ભિન્ન ભિન્ન પ્રકારના વિષય સુખની રચના કરી છે. આ બધો વિચારને પામે ત્યાર પછી એને જગતના પંચ વિષય છે એ ઉતરતા જેવા થઈ જાય. આના અનુસંધાનમાં આપણે વિશેષ વાતો આવતીકાલના પ્રવચનમાં આજ વચનામૃતના માધ્યમથી સાંભળીશું. પણ મુખ્ય મુદ્દો મહારાજ આપણને એ કહેવા માગે છે કે વિચારને પામવું અતિશય જરૂરી છે. વિચારને ન પામ્યા હોય તો પછી આપણને આ પંચ વિષયની વિષયની આસક્તિ મળતી નથી, ટળતી નથી, બળતી નથી. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામી.